નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર એ પંજાબની પૂરની સ્થિતિને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં જનજીવન જે છે તે ખોરવાઈ ચૂક્યું છે. છેલ્લા કેટલાય સમયથી ભારે વરસાદના કારણે પંજાબની સ્થિતિ ખૂબ ખરાબ થઈ ગઈ છે. પંજાબના એ ગ્રામ્ય વિસ્તારથી લઈને શહેરી વિસ્તારમાં પણ કહી શકાય છે કે ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિએ તબાહી મચાવી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે અલગ અલગ જે રાજ્યો છે તે પંજાબની સહાય માટે આવ્યા છે આગળ. ત્યારે Bhupendra Patel જે છે ગુજરાત રાજ્યના સીએમ, તેમણે સૌથી મોટો એક નિર્ણય લીધો છે. તેની વાત કરવી છે આજે કે જ્યાં પંજાબમાં એ પૂરને લઈ સ્થિતિ ખૂબ જ ખરાબ જોવા મળી રહી છે, તેને લઈ ગુજરાત સરકાર અને ભારતીય જનતા પાર્ટીએ એ સહાય કરશે. પંજાબમાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટી એ સહાય સામગ્રી મોકલશે. પૂરગ્રસ્ત વિસ્તારોમાં સહાય સામગ્રી મોકલવાનો આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો હોવાની વાત સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની એ આગેવાનીમાં આ સહાયનો જે ફ્લેગ ઓફ કરવામાં આવશે. સાથે જ જો વાત કરવામાં આવે તો જે પ્રમાણે પૂરની સ્થિતિ અત્યંત ખરાબ થઈ ગઈ છે, ત્યાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ એ સહાય ટ્રેનને એ ફ્લેગ ઓફ પણ આપવાના છે. ગુજરાત સરકાર બાદ એ ભારતીય જનતા પાર્ટી પક્ષનો પણ આ સૌથી મોટો નિર્ણય. ભાજપ પક્ષ પણ સહાય સામગ્રી એ પંજાબ એ મોકલી શકે છે એવી વાત અત્યારે સામે આવી રહી છે. ભૂપેન્દ્રભાઈ પટેલના નિર્ણય બાદ ભારતીય જનતા પાર્ટીએ પણ સૌથી મોટો એક નિર્ણય જે છે તે લીધો હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. જે પ્રમાણે પંજાબની અંદર પરિસ્થિતિ ખૂબ જ એ ખરાબ થઈ ચૂકી છે અને ખરાબ પરિસ્થિતિ સામે એ લડવા માટે એ ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો હોવાની વિગત જે છે તે પ્રાપ્ત થઈ રહી છે. યજ્ઞેશભાઈ દવે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા મારી સાથે જોડાયા છે. યજ્ઞેશભાઈ, ભારતીય જનતા પાર્ટી દ્વારા એક સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે જ્યાં પંજાબમાં જે પૂરની સ્થિતિ છે ત્યાં રાહત સામગ્રી પેકેજ અને સાથે જ ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળ એ સહાય મોકલવાની વાત કરવામાં આવી રહી છે, કેવી રીતે જુઓ છો?
જી, માત્ર પંજાબ નહીં પરંતુ પંજાબ, છત્તીસગઢ બંને જગ્યાએ ગુજરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા એક ટ્રેન આવતીકાલે સવારે દસ વાગે રવાના થશે અને જેની અંદર સંપૂર્ણ સામગ્રી, એટલે એક વ્યક્તિને નાનું બે કુટુંબ હોય અને આખું ઘરવખરી સહિતની સામગ્રી, લગભગ બત્રીસ એક જાતની વસ્તુઓ એની સાથે મૂકી અને એક એક કીટ તૈયાર કરી છે સરકાર દ્વારા. આવી કીટોની સામગ્રી આવતીકાલે અહીંથી રવાના થશે અને છત્તીસગઢની જે સામગ્રી છે એ ટ્રક દ્વારા કમલમથી રવાના થશે અને જે ટ્રેન છે જેની અંદર સોળ ડબ્બા, સોળ બોગી ભરી અને સામાન છે, એ સોળે સોળ બોગીનો જે સામાન છે એ સામાન ગાંધીનગર રેલવે સ્ટેશનથી સીએમ લીલી ઝંડી આપી રવાના થશે. સાથે સાથે બનાસકાંઠાની જે પરિસ્થિતિ છે અને બનાસકાંઠામાં જે પૂરની પરિસ્થિતિ આવી, બનાસકાંઠામાં જે અમુક જગ્યાએ પાણી આવે છે અને એમાં જે પરિસ્થિતિ છે એમાં આદરણીય મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા આવતીકાલે સવારે બનાસકાંઠા પાલનપુરથી પણ એની સામગ્રી રાહત સાહેબની રવાના કરશે. જી.
જી જી યજ્ઞેશભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. તો જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી પક્ષનો આ સૌથી મોટો નિર્ણય કે જ્યાં ગુજરાતના એ બનાસકાંઠામાં પણ એ સહાય માટેની વાત કરવામાં આવી રહી છે, તો બીજી તરફ પંજાબ અને છત્તીસગઢમાં જે પૂરે વિનાશ વેર્યો છે તેની સામે લોકોને મદદ કરવા માટે ગુજરાત સરકાર અને ભારતીય જનતા પાર્ટી પણ આગળ આવી હોવાના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. પંજાબમાં એ પૂરની સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ચૂકી છે. પૂરના એ પાણી જે છે તે લગભગ બધી જગ્યાએ ફરી વળ્યા છે. લોકોની ઘરવખરીનો સામાન પણ બગડી ગયો છે, ખરાબ થઈ ચૂક્યો છે. લોકો બહાર રહેવા માટે મજબૂર બન્યા હોવાના એ એ વિડીયો પણ જે છે તે સામે આવી રહ્યા છે. તે સમયે પંજાબ કે જે કહી શકાય કે ત્યાંની એ સ્થિતિ સામે લડી તો ન શકાય, પરંતુ જે કુદરતી આફત છે તેમાં જે લોકો હેરાન થયા છે એમને થોડી મદદ થઈ શકે તે માટે થઈને ગુજરાત સરકારનો આ સૌથી મોટો નિર્ણય જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે.